મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં? તો મજામાં જ છો. તો ગુડ મોર્નિંગ બધાને. તો અટાણમાં આપણે પાણી ચાલુ કરી દીધું છે આપણા સીણામાં પાવાનું. એમાં એક દવા પાવાની હતી એટલે આપણે અત્યારમાં ફોનમાં લાઇટ આવી ગઈ એટલે ચાલુ કરી દીધું છે. આ શેણામાં નહીં પણ ઓલા શેણા છે ને આપણે ત્યાં ચાલુ છે પાણી. આપણે જઈએ છીએ ખુરશી લેવા માટે. તો હાલો, સૌથી પહેલાં છે ને હું ખુરશી લઈ આવું, પછી ના જઈએ તમને દેખાડું કેવી રીતે દવા પાવાનું ચાલુ છે. આમ આપણે ખુરશી પીડી છે, ના લેવા જવાની છે આપણે. હાલો, હું ફટાફટ છે ને લઈ આવું, પછી મળું ડાયરેક્ટ. મિત્રો, આપણે તો ખુરશી લઈને બે છે ને ખુરશી પર બેસી ગયા છીએ, પણ ખુરશી તો છે ભાંગ લીધો, તોડી નાખેલી છે અહીંથી. આ કામ કોણ આવે? આપણા નાના ભાઈના કામ હોય. એને મિત્રો કાંઈ તમે વસ્તુ નવી હોય એટલે એને રહેવા દેવાની વસ્તુ ન આવે. જો અહીંથી બટકાય નહીં ગમે એમ કરીને. અહીંયા જો મિત્રો, આપણે પાણી ચાલુ છે. હું પડતાકડી આવી રીતના આવી રીતનું જો બધું પાવાનું હોય એમાં સલું છે પાવાનું. જો થોડું જાણ પાણી કરી નાખે એવું બધું સલું છે. તો તમે આજના વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આજ પાણી વાળી દેવાનું છે અહીં. હાલો ફટાફટ આપણે છે ને વ્લોગ તમે લાઈક કરી નાખો ફટાફટ. હાલો કન્ટિન્યુ. મિત્રો, લાઇટ વી ગઈ છે ને આપણે વી છે ઓરડી હે હેરડી ખાવા માટે. તો હાલો થોડીક છે ને આપણે હેરડી ખાઈ લઈ, પછી લાઇટ આવે પછી વિચારી. તો લાઇટ વી ગઈ છે હમણાં આગળ, પછી આગળ લાઇટ આવે પછી પાછા જઈએ આપણે પાણી વારવા. તો હાલો પહેલાં હેરડી ખાવા બધા ખાઈ નાખીએ. તો મિત્રો, લાઇટ તો આપણે કીધું ને આવી ગઈ, આપણે તો પાણી વાળવા એ છીએ. ફોન આપણો સાધન નતો એટલા માટે કંઈ વ્લોગ ઉતર્યો નહીં. આપણે ફરીથી શરૂ કરી દીધું પાણી વારવાનું આપણે. તો આજના વ્લોગમાં આપણે નીકળ્યું પાણી વારવાનું છે આખો દી, કારણ કે આપણે લાઇટ વી ગઈ એટલે દોઢ બે કલાક ખોટી થઈ ગયા છીએ. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, ફાઇનલી જો આપણે આ આ ઊભા રહીએ છે એમાં ફાઇનલી આપણે પાણી પાઈ દીધું છે. દી હાથમાં હાથમાં થઈ ગયો, તો વાર છે થોડીક, પાંચ જેવું વાગી ગયું છે. બધું અહીંયા બધું પાણી આપણે જેટલું પાવાનું આ બધું પાઈ દીધું છે આખે આખું. હવે આપણે ઓલી બાજુ લગભગ પાવાનું થાય. હવે પહેલાં આપણે પૂછ્યું છે પાવું કે કાલે પાવું, એવું બધું છે. અને જો આ નળ આપણે બ્લેન્ક કરી દીધો છે, આમાં થોડુંક પીડ્યું છે, બે વાર ફેરવું ત્યારે થઈ ગયું મેન, એવું બધું છે. તો હાલો હવે આપણે છે ને આ બધું ફેરવવું જોઈએ, આમ ઓલી બાજુ ચડાવવાનું હોય તો કન્ટિન્યુ બન્યા રહેજો. ને આપણું બ્લુ વાર જો અહીંયા ઢાકેલું પીડ્યું છે, તમને દેખાતું છે.
હમણાં નેટ આરામ છે ને એટલા માટે. હાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. ફાઇનલી જો આપણે ઓલી આંકડીમાંથી આ આંકડીમાં પાણી જો ચાલુ કરી દીધું છે. ડ્રમ મેકીને પાણી ભરી દીધું છે. એમાંથી ત્રણ ચાર નાકા પી ગયા છે. અહીંયા કરી દીધું ચાલુ. હવે આ આંકડી પાઈ દી, પછી ડાયરેક્ટ મળી તમને. આ સુગલો આપણે હાટું કંઈક લઈને આવે છે ખાવાનું. જુઓ, હાલો અહીં પાસે પગી એટલે ડાયરેક્ટ મળી. હું ખાવાનું લઈને આવે તમને દેખાડું. સેવ મમરાને એવું કંઈક લાવવાનું કીધું મેં એને, સેવડો બનાવ્યો એટલે કાંઈ હું લેવો એટલે મને હે
ભેલ. ભેલ.
આવું કંઈક બનાવીને લેવો છે. હાલો થોડુંક છે ને દાબડી લઈએ. હાલો બધા દાબા મિત્રો. ભેલ હતી જરી ગમતી આપણને કંઈ વીરું નથી. આપણે લઈએ છીએ હેરડી. પાણી અડધું બાકી છે આપણે કરવાનું. શેરડી ખાવા હાલો બધા. સવારમાં ખાધી, અત્યારે ખાધી પાછી. સનસેટ જોવો મિત્રો અત્યારે ખાલી તમે આમ એવું બધું છે. તો હાલો બધા હેરડી ખાવા. શેરડી ખાઈ ગયું પેલા હવે.
તો મિત્રો, આપણે વાળો કરીને જો હુઈ ગયા છીએ ગોદડામાં ગડીને. તો પછી હવે મેં કીધું વ્લોગનું એન્ડિંગ તો આપવું પડશે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો? આખો દી તો આપણે ગયો પાણી વારવામાં. કાલે આપણે એમ થોડુંક હજી બાકી છે એ પાવું જોઈએ. તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.